સુરતના કામરેજ વિસ્તારમાં મહિલા RFOના ગોળી વાગવાના બનાવમાં હવે નવું CCTV footage સામે આવ્યું છે. ઘટનાના નવા દ્રશ્યો પ્રકાશમાં આવતા તપાસનો ધમધમાટ વધુ તેજ બન્યો છે.
કામરેજ મહિલા RFO સોનલ સોલંકીની કારના CCTV ફૂટેજ હવે સામે આવ્યા છે. ફૂટેજમાં સોનલ સોલંકી પોતાની કાર લઈને ઘરેથી નીકળતી જોવા મળી છે. કાર જોખા ગામમાં બે વાર રાઉન્ડ મારતી પણ સ્પષ્ટ દેખાઈ રહી છે. માહિતી મુજબ, પહેલા કાર જોખા ગામથી ધારુથા ગામ તરફ ટર્ન લઈ હતી અને ત્યારબાદ માત્ર 60 મિનિટમાં જ ફરીથી કાર જોખા ગામમાં પરત આવી હતી. જોખા ગામથી અકસ્માત સ્થળ વચ્ચેનું અંતર આશરે 2 કિલોમીટર છે. સુરત જિલ્લા પોલીસ આ સમગ્ર બનાવની દરેક એંગલથી તપાસમાં લાગી ગઈ છે. અકસ્માતનું રહસ્યક્રમ પોલીસ સામે હવે ધીરે ધીરે ખુલતો જઈ રહ્યો છે.
ગઈકાલે ફોરેસ્ટ ઓફિસર સોનલબેન સોલંકી ઉપર એક ફાયરિંગની ઘટના બની છે અને આ બાબતની તપાસ SC ST સેલના DYSP Shri Vadodariya કરી રહ્યા છે. પોલીસ અધિક્ષક શ્રી સુરતનાઓએ પણ રાજેશ ગઢિયા સાહેબે બનાવની વાળી જગ્યાની વિઝિટ કરેલી છે. સિનિયર અધિકારીઓ, અલગ અલગ ટીમો, SOG, LCB બધા જ આ ગુનાને ડિટેક્ટ કરવા માટેથી પ્રયત્નશીલ છે. ફરિયાદની અંદર ભોગ બનનાર જે બેન છે એમના પતિ નિકુંજ ગોસ્વામી અને એમના પરિવારજનો આમાં સંડોવાયેલા હોવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. એ બાબતે પણ પોલીસ તપાસ કરી રહી છે. બનાવવાળી જગ્યાને ગઈકાલે FSL મારફતે પરીક્ષણ કરવામાં આવેલું હતું. આજ રોજ પણ FSLના અધિકારી અને બેલેસ્ટિક સાયન્સ જે FSLનું એક ડિપાર્ટમેન્ટ છે એમના અધિકારીઓ અને ક્રાઇમ સીન મેનેજર દ્વારા ફરીથી ગાડીની તપાસ કરવામાં આવી છે. જે ગાડીની અંદર એ બેનની ઉપર ગોળી મારવામાં આવી છે અથવા વાગેલી છે, એ ગાડીનું પરીક્ષણ કરવામાં આવ્યું છે. ડોગ સ્ક્વોડ પણ સ્થળ ઉપર બોલાવવામાં આવેલો હતો. એટલે ટેકનિકલ, મેન્યુઅલ, સાયન્ટિફિક અને બાતમીદારો આ બધા જનું મિલાપીપણા, મતલબ મિલાપ કરી અને આ ગુનાની મૂળ સુધી જવા માટેથી અને મૂળ જે આરોપીઓ સંડોવાયેલા છે એમને પકડવા માટેથી અને એમને વિરુદ્ધમાં જે કાંઈ પુરાવા મળી આવવાની શક્યતાઓ છે એ પુરાવા એકત્રિત કરવાની કાર્યવાહી ચાલુ છે.
આ સોનલબેનની સ્થિતિ કેવી છે?
સોનલબેનની સ્થિતિ ગંભીર છે. ડૉક્ટરના કહેવા મુજબ 72 કલાક પછી જ આપણે કંઈ વધારે કહી શકીએ, પણ આજે અમે ડૉક્ટર સાથે જે વાત કરી છે મુજબ એમની થોડી પરિસ્થિતિમાં થોડો સુધારો થયેલો છે.
હવે બુલેટ કઈ છે સાહેબ તેમાં?
7.65 જે MM કહેવાય એ મુજબની બુલેટ વપરાય એવું પ્રાથમિક દ્રષ્ટિએ અત્યારે જણાય છે. મૂળ વસ્તુ તો જે બુલેટ છે એ FSLમાંથી એનું પરીક્ષણ થઈને આવ્યા પછી જ વધારે વિશેષ કહી શકીએ, પણ પ્રાઇમરી જે અત્યારે FSLના અધિકારીઓ અને પોલીસ અધિકારીઓનો જે અભિપ્રાય છે એ મુજબ 7.65ની બુલેટ વપરાયેલી છે.